તા તો કુમાર પ્લીઝ કુમાર પ્લીઝ કુમાર સ્વચ્છ થયા બોલો કુમાર હવે શું છે કહ્યો પરણિણ ઘીરે ગયો અને પંદર દિવસેલા ગુગા ને અને પંદર મે દિવસે ફોન કર્યો એની સાસુ નહીં હેલો મોમ હવે તો સાસુ નહીં મમ્મી કહે છે બધા આપણે કોઈ વાંધો નથી પણ કહેવાય નહીં મમ્મી નો કહેવાય હા દીકરીના માવતરને ને અદભુત સન્માન આપજો શું કામ એને કોઈ વ્યક્તિને તમારા ઘરે નથી મોકલી પોતાનું કાળજુ કાઢીને મોકલું છે ભલામાના દીકરી પાત્ર જુદું છે એને આદર આપો પણ કઈ મમ્મી નો કહેવાય શબ્દ ભ્રમ છે મમ્મી કયો તો ઘીરે આવી શું થાય બેન થાય શબ્દ લીધા એટલે આ તો ગુખ બિચારો ફોન કર્યો હાલો મમ્મી મો મો ભાંભરી ગયો બીજો તા તો સાસુ કુમાર પ્લીઝ કંટ્રોલ કુમાર પ્લીઝ કંટ્રોલ પાણી પી લ્યો કુમાર સ્પષ્ટ નહીં બોલો તો મને ખબર કેમ પડશે તમે શું કહેવા માંગો છો પ્લીઝ કુમાર મારા સમજે તા તો કુમાર પ્લીઝ કુમાર પ્લીઝ કુમાર સ્વચ્છ થયા બોલો કુમાર હવે શું છે કયો મમ્મી હું પંદર દિવસે પેલા ત્યાં ભણવા આવ્યો કે નહીં પંદર દિવસ જ થયા ને કા તો મને કેટલા બધા અમને હાચવેલા અમને ખબર નતી તમે એટલા બધા હું કામ હાચવો અમને એમાંય મમ્મી વળાવતી વખતે તમે કેટલા બધા અમને વળાવતી વખતે અમે જ્યારે જાન વિદાય લીધી તમારી દીકરી ગાડીમાં બેસી ગઈ હું ગાડીમાં બેસી ગયો બારીનો કાચ તો ખુલ્લો હતો અને તમે જ્યારે બેય કોણી બારીએ ઠહેરાવીને પછી તમે મારા માથા ઉપર હાથ ફેરવતા હતા ખરેખર મોમ મને એ નહોતી ખબર કે આ છે બોમ તમે જે મારા માથા ઉપર હાથ ફેરીને કહેતા હતા કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો જે રડતા રડતા મમ્મી બોલતા હતા ને તમે ત્યારે હું એમ સમજતો હતો કે તમે તમારી દીકરીની ભલામણ કરો છો કે કુમાર ધ્યાન રાખજો કુમાર ધ્યાન રાખજો પંદર થી પછી આજ મને ખબર પડી તમે મને કહેતા હતા કુમાર તમારું ધ્યાન રાખજો અમારું વાવાઝોડું ત્યાં આવે એની વાતું નો રહી દોસ્ત હે કે અતિ ઉકા सुड़ा फूल जो अधीरुड़ा રૂપ વેચવાનું સાહેબ કાશ્મીર થી ચાલુ કર્યું ભગવાન કાશ્મીર ના માણસો રૂપાળા બહુ નઈ નઈ ઠંડી ખરીને એ રૂપ દેતા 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 દક્ષિણમાં માં પહોંચ્યા હતા અયો રામા સ્વામી કલર જાય તો પૈસા પાછા હવે પાછું દક્ષિણ ધાર્મિક બહુ સાહેબ સંસ્કૃત એનું એટલું સરસ ત્યાંનું તમે જો કોઈ દીકરી દીકરા કે કોઈ બેન તિલક કર્યા વગર સવાર માલી બહાર ના નીકળે પૂજાપાઠ કર્યા વગેરે બહાર ના નીકળે એટલે ભગવાન ની નજીક વધારે એટલે ભગવાનને ને ઠપકો આપ્યો અયો રામા સ્વામી અમને તુમારા ભજન કયા તુમને હમણાં કાલા કયા ભગવાન કે ભાઈ ભૂલ થઈ પણ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કરી બસ ગુણ દેવાનું ન્યાલી ચાલુ કર્યું ગુણ દેતા દેતા પંજાબ પગ્યા તો એ ખાલી થઈ ગયું છે તમે જોજો જા જા આઈપીએસ આઈએસ આપણા દક્ષિણના ના છે વધારે હવે તો આપણા ગુજરાતમાં ખૂબ આપ જેવા મહાપુરુષો છે પણ ગુજરાતને ફાયદો હું છે ખબર રૂપ દેતા દેતા વિશ્વમાં આવ્યું ને ગુણ દેતા દેતા વચ્ચે આવ્યું રૂપ અને ગુણ બે નો ભંડાર હોય ને તે આપણી ગરવી ગુજરાત છે એટલે ગીત મને બહુ ગમે છે અતિ રૂઢી ઓલી બગલા કેરી પાખજો પણ કોયલ બોલે જગ રિજે રૂપથી થી ગુણ આપણું આ નવું વર્ષ છે ને આજે આ દેવ દિવાળી કેવું કે કાર્તકી પૂર્ણિમા કહ્યો આજે વર્ષના પંદર દિવસ પૂરા થયા પણ આપણું નવું પર્વ દિવાળી એ બારસને દિવસ આસો સો મહિનાની બારસને દિવસે પર્વ ચાલુ થાય મેં પહેલા કીધું ને એ રીતે જે મેં બ્રહ્મા વિષ્ણુ મહેશી મૂક્યું તું ન્યાલી આ વાત પછી ચાલુ કરું છે હા વરહને જોડી દેવું પડે ને બારસ નદી આપડે પર્વ ચાલુ થાય એને આપણે વાક બારસ પોડા બારસ વાક બારસ વાક બારસ એટલે વાક્ય શબ્દ તે દિવસે સરસ્વતી ની ઉપાસના કરવાની હોય આપણી પરંપરા છે તે દિવસે કહેવાનું કે હે માં સરસ્વતી અમારા પરિવારમાં અમારા ઘરમાં અમારા દેશમાં અમારા રાષ્ટ્રમાં અમારી વાણી પવિત્ર કર મીઠી કર બહુ એક સરસ વાત છે એવાનું વેણ કાઢો કોઈના દિલને દિલ ઠેસ વાંટ અમારે તમને વધારે અનુભવ સાહેબ થતા હોય અધિકારીઓ અમુકને રોડે ઉભા રાખો તો આપણને કે ઓળખો તો બારો શું કામ નીકળ્યો પણ એમ મારે પેલા હવે તો ઠીક છે પેલા ગાડી હાકતા તેવું થાય ને એટલે અમે પ્રોગ્રામમાં જ બેઠેલા અને એક ભાઈ આવી રીતે ક્યાંક કરતો હતો એટલે મેં એને વાહે લઈ ગયા ભરતપુરી બરોબર ને ખાપેટ ગામ

સમજાતું નથી સત્તા મીઠું લાગે છે કામ એના કંઠમાં મોર શું બોલે છે સમજાતું નથી પણ એનો ટોકો મીઠો લાગે અરે ઘોડિયામાં કરતું બાળક શું કહે છે સાહેબ આપણે વાત તો જુઓ માફ કરજો વચ્ચે વાત લઈ લો જ્યાં સુધી બાળક બોલતા ન શીખે ત્યાં સુધીમાં રોણું એની માં ઓળખી જાય કે બાળક સુકામ રડે છે રડવા મળે ને કે લાવો એનું પેટ ખાલી થયું લાગે લાવો હવે એને નીંદર ચડી લાગે માને ખબર પડી જાય કે આ બાળક શેના માટે રડે છે તો આપણી માને ખબર પડી જાય કે બાળક શું કામ રડે છે તો આ મંદિરમાં બેઠો એને ખબર ન પડી જાય કે આ શું કામ રડે છે સાહેબ ના મોગલને ન ખબર પડી જાય એટલે મંદિર પાસે બેહીને આંખ વાલી આંગળું નીકળે તો કે મારું બાળક શું કામ રડે છે મા આશાપુરા ન ખબર પડે એવું કયો તમે તમારી આંખમાં જળ જળ્યું આવે તો એને ખબર પડી જાય તો માને ખબર મને એ હમણાં મને યાદ આવે એટલે કે માને ખબર પડી જાય લાવો એને રમવું છે લાવો એને સૂવું છે લાવો એ ભૂખ્યું થયું છે એક બાળકનું રોણું માં ઓળખી જાય છે કારણ કે રોણાની મીઠાશ છે એટલે જે બારેશ દિવસે સરસ્વતીની ઉપાસના તો જે ઘરમાં ભાષા મીઠી થઈ જાય એટલે ધન તેરસ આવ્યા વગર નો રહે બીજે ધન તેરસ બોલો તે દિવસે મહાલક્ષ્મી ની ઉપાસના અને પછી એમાં જો લક્ષ્મી આવે એટલે થોડીક સાહેબ ભાઈઓ હાવ હોય લોટ બાંધે એવું ઘીરે કોઈ ન હોય એક તાપ કરતો હોય બીજો ફૂંકુ મારતો હોય એક જ ઝૂપડું હોય એક વીઘો જમીન નો હોય હવે નોખા થવાની વાત આવે એમાં નોખા થાય તો સુલો કોણ હતું કે પણ કાંઈક થાય છે ત્યારે કાળી ચૌદશ આવે છે તો કાળી ચૌદશને દિવસે મહાકાલીની ઉપાસના જો આ ત્રણેય દેવીની પાસે ઉપાસના મહાકાલની ઉપાસના તે દિવસે મહાકાલી માની પાસે પ્રાર્થના એટલી કરવાની કે હે માં અમારા કુટુંબમાંની કકળાટ કાઢના અમને શક્તિ દે આપણે અળશ કાઢવા જાય ખબર ને ગામડાના માતાઓ આપણે સિટીમાં ઘણા કોક જાય હવે નથી જતા નહિતર એલું માટલું વગાડતા વગાડતા અળશ કાઢવા જતા અને વળતા તાહળી વગાડતા અને ગણગણતા જાય ગૈ અળષ ને આવી લક્ષ્મી ગૈ અળષ ને આવી લક્ષ્મી એક વાર તો ગમેનું એવું એક બેન અવડી મોટી માઈડ લઈને નીકળે થોડુંક થોડું થોડુંક મોટી માઈડ હો દેરાણી જેઠાણીએ ટેકા આપેલા અને સમૂહમાં ગાતા જાય ગૈ અલસ નહીં આવી લક્ષ્મી કોકે કીધું ક્યાં જાવતા કે અળશ કાઢવા અંદર ઢોકણા હતા હા હું બેઠા હતા ઓહ હો હો